12 ડિસેમ્બર 2025ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્વિતીય કાર્યકાળને 3 વર્ષ પૂર્ણ થયા. આ 3 વર્ષમાં મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન પોર્ટલના માધ્યમથી 1,65,000થી વધુ જન ફરિયાદોનું નિવારણ લાવવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2003માં સ્વાગત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ ગુજરાતનું અગ્રણી ફરિયાદ નિવારણ પ્લેટફોર્મ બની ચૂક્યું છે. આ પ્લેટફોર્મ નાગરિકોને તેમની ફરિયાદ સીધા મુખ્યમંત્રી અને સરકારી અધિકારીઓ સુધી પહોંચાડવા અને તેનું પારદર્શક સમાધાન મેળવવાની તક આપે છે. આ પોર્ટલ વિડીયો કોન્ફરન્સિંગ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાજ્ય સ્તરથી લઈને ગ્રામ્ય સ્તર સુધીના કેસનું નિરાકરણ કરે છે અને લોકો તેમજ વહીવટીતંત્ર વચ્ચે એક અનોખો સેતુ રચે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ છેલ્લા 3 વર્ષમાં આ પોર્ટલ પર 1,70,284 ફરિયાદ મળી હતી, જેમાંથી 1,69,331 ફરિયાદોનું સફળતાપૂર્વક નિરાકરણ કરવામાં આવ્યું છે.
આ સ્વાગત કાર્યક્રમથી જન ફરિયાદોનું સરળતાથી નિવારણ લાવી શકાય એવા નવા જ વિચારને નરેન્દ્રભાઈએ જન્મ આપ્યો હતો, જેને આગળ વધારવાની તક મને મળી રહી છે, તેનો આનંદ પણ છે.
અમરેલી જિલ્લાના લુણીધાર ગામના 80 વર્ષીય અંબાબેનને તેમના પતિના નિધન પછી વૃદ્ધાવસ્થા પેન્શનની જરૂર હતી. ઘણા પ્રયાસો છતાં તેમને મદદ મળી ન હતી. જ્યારે તેમણે સ્વાગત પોર્ટલ દ્વારા ફરિયાદ નોંધાવી, ત્યારે થોડા જ દિવસોમાં રકમ મળી ગઈ.
ગારિયાધારના જતા કહેતા પણ વડિયા બોલે એટલે કે ન્યા સિવાય તમારે ક્યાંય નામ ચડશે નહીં કે. પછી મેં વડીએ ફોર્મ ભરાયું.
અમદાવાદના શ્રીકાંત સોમચંદ ભાવસારનો જમીન વિવાદ લગભગ 4 દાયકાથી અટવાયેલો હતો. સ્વાગત પોર્ટલ પર ફરિયાદ નોંધાવ્યા પછી સમસ્યા ઝડપથી ઉકેલાઈ ગઈ અને તેમને એક મહિનામાં જમીનનો માલિકી હક મળી ગયો. આ કિસ્સાઓ સ્પષ્ટ કરે છે કે સ્વાગત પોર્ટલ નાગરિકોની સમસ્યાઓને સીધા અધિકારીઓ સુધી પહોંચાડીને ઝડપી અને અસરકારક સમાધાન સુનિશ્ચિત કરે છે.
જે રાજ્ય કક્ષાની જે મિટિંગ થઈ છે એમાં રજૂઆત કરવા ગયા અને ત્યાં આગળ સીએમ સાહેબે અમને સાંભળ્યા અને સચિવ તથા કલેક્ટરને ઓનલાઈન રૂબરૂમાં લઈને ચર્ચા કરીને અમને એક મહિનામાં આ જમીનનો પોઝિશન મળશે.
ગુજરાતમાં નાગરિકોની ફરિયાદોને દૂર કરવા માટે સ્વાગત પોર્ટલ સતત પ્રભાવશાળી રહ્યું છે. આ સફળતા દર્શાવે છે કે સ્વાગત પોર્ટલે નાગરિકો અને વહીવટીતંત્ર વચ્ચે વિશ્વાસને વધુ મજબૂત બનાવ્યો છે.